નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો હરસોલ તેરસો એકાણુંથી ચૌદસો છોતેર, વિરમગામ અગિયારસો પચાસથી ચૌદસો એકાવન, ખેડબ્રહ્મા ચૌદસો એકથી ચૌદસો પચાસ, વિસનગર બારસો પચાસથી પંદરસો પાંચ, ચોટાણા તેરસો પચાસથી ચૌદસો બાવીસ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ચૌદ, આંબલીયાસણ અગિયારસો એકથી ચૌદસો ચાલીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો અગિયાર, રાજકોટ તેરસો પચીસથી પંદરસો વીસ, ડોળાસા તેરસોથી ચૌદસો એંસી, મોરબી તેરસો પાસઠથી પંદરસો એકવીસ, ધાંગધ્રા તેરસોથી ચૌદસો ચુમ્મોતેર, બહુચરાજી બારસો છ્યાસીથી તેરસો નેવ્યાસી, વિસાવદર અગિયારસોથી તેરસો નેવું, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો એંસી, ખાંભા બારસો સાહીઠથી ચૌદસો બાણું, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો, જેતપુર એક હજાર ઇઠોતેરથી પંદરસો અગિયાર, બોટાદ તેરસો સિત્તેરથી પંદરસો પચીસ, ધારી અગિયારસો ત્રીસથી ચૌદસો એકાવન, અમરેલી નવસો પંદરથી પંદરસો વીસ, વિજાપુર તેરસો પચાસથી પંદરસો સત્યાવીસ, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો નેવું, ગોઝારિયા બારસો દસથી ચૌદસો તોતેર, હારીજ તેરસો દસથી ચૌદસો ત્યાસી, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો એક્યાસી, બાબરા ચૌદસો વીસથી પંદરસો પચીસ, વડાલી ચૌદસો અગિયારથી પંદરસો નવ, અંજાર બારસો પચાસથી બારસો પંચાણું, લાખણી બારસો એંસીથી ચૌદસો અગિયાર, થરા ચૌદસો પચાસથી પંદરસો, શિહોરી ચૌદસો વીસથી ચૌદસો પાસઠ, જાદર ચૌદસોથી ચૌદસો પાસઠ, હિંમતનગર તેરસો પાસઠથી ચૌદસો પંચાણું, લખતર ચૌદસોથી ચૌદસો એકતાલીસ, ઉનાવા બારસો એકસઠથી પંદરસો પાંત્રીસ, ચાણસ્મા એક હજાર નેવુંથી ચૌદસો એકાવન, કાલાવડ એક હજાર એકાણુંથી પંદરસો, માણસા તેરસોથી ચૌદસો ચોરાણું, મહુવા તેરસો એકોતેરથી ચૌદસો એકતાલીસ, પાટણ બારસોથી પંદરસો અઢાર, જામજોધપુર તેરસોથી ચૌદસો એકાણું, કડી તેરસો પચાસથી ચૌદસો બાવન, તળાજા બારસો ચોપનથી ચૌદસો એકોતેર, ધંધુકા બારસોથી ચૌદસો સાઠ, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો છન્નું, ભાવનગર બારસો પચાસથી ચૌદસો સાઠ, દિયોદર તેરસો નેવુંથી ચૌદસો દસ, જામનગર બારસોથી પંદરસો પિસ્તાલીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.